નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ વિષય વિજ્ઞાનનું પ્રશ્નપત્ર નંબર બેનો આપણે વિભાગ ડીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના વિષય વિજ્ઞાનના પ્રશ્નપત્ર નંબર બેનું વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, આ દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્ન પેપર નંબર બે વિભાગ ડી. તો આ રીતના સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ મનુષ્યના ઉત્સર્જન તંત્રનો, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, આ રીતના પ્રશ્નો છે. હવે જોઈએ આપણે એમના જવાબ. તો ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર બે વિભાગ ડી. સુડતાલીસમો પ્રશ્ન છે, વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક પ્રક્રિયા દ્વારા સમજાવો અને વિરંજન પાવડરના બે ઉપયોગો લખો. સામાન્ય રીતે ક્લોરીન અને સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણના વિદ્યુત વિભાજન દરમિયાન ઉદ્ભવે છે. આ ક્લોરીન વાયુ બ્લીચિંગ પાવડરના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાય છે. ક્લોરીનની શુષ્ક ફોડેલા ચૂના સાથેની પ્રક્રિયા દ્વારા બ્લીચિંગ પાવડર ઉદ્ભવે છે. બ્લીચિંગ પાવડરને સીઓ સીએઓ સીએચ દ્વારા દર્શાવાય છે, પરંતુ વાસ્તવિક સંરચના ઘણી જટિલ છે. તેની સામાન્ય બનાવટની પ્રક્રિયા ન મુજબ પ્રક્રિયા મુજબ દર્શાવેલ છે, નીચે મુજબ દર્શાવેલ છે. સામાન્ય બનાવટની પ્રક્રિયા નીચે મુજબ દર્શાવેલ છે. તો C A O H twice plus C L two એમાંથી બને છે C A O C L two plus H two O. વિરંજન પાવડર એટલે બ્લીચિંગ પાવડરના ઉપયોગ ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ તેમજ લીલનના વિરંજન માટે, કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે તેમજ લોન્ડ્રીમાં ધોવાયેલા કપડાના વિરંજન માટે અને અનેક રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કર્તા તરીકે. ત્યાર પછી આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી. તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવો. આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડ માફક વર્ગીકૃત થતા નથી, કારણ કે તે પોતાના દ્રાવણના વિયોજનથી એચ પ્લસ આયનો ઉત્પન્ન કરી શકતા નથી. પરિણામે તેઓ વિદ્યુત ઉત્પન્ન કરી શકતા નથી.
આવા આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવતા હોવા છતાં તેમનું વર્ગીકરણ એસિડમાં થઈ શકતું નથી. આ બાબત નીચે પ્રવૃત્તિ દ્વારા વર્ણવી શકાય છે. સૌપ્રથમ સૌપ્રથમ અલગ અલગ સો એમએલ બીકરમાં glucose, alcohol, hydrochloric acid, sulphuric એસિડના દ્રાવણ લેવામાં આવે છે. સો એમએલ બીકરમાં સમાઈ શકે તેટલો રબરનો બૂચ લઈ આ બૂચ પર બે ખીલી લગાવી ત્યારબાદ બીકરને સો એમએલ બીકરમાં મૂકવામાં આવે છે, જે જે ઉપરમાંથી કોઈ આ એમની આકૃતિ છે. આ રીતની આકૃતિ દોરવાની છે. આગળ જોઈએ, જે ઉપરમાંથી કોઈ. ત્યારબાદ બીકરમાં થોડોક મંદ એચસીએલ લઈ બૂચ રાખીને આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખીલીઓ બલ્બ અને સ્વિચ મારફતે છ વોલ્ટ વીજકોષના બે છેડા સાથે જોડવામાં આવે છે. તેવી જ રીતે બીકરમાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરી ઉપરોક્ત પ્રયોગનું પુનરાવર્તન કરી તેનું અવલોકન કરવામાં આવે છે. તેવી જ રીતે ગ્લુકોઝ આલ્કોહોલ દ્રાવણ સાથે પણ પ્રયોગનું પુનરાવર્તન કરી તેનું અવલોકન નોંધવામાં આવે છે અને અવલોકન કરવામાં આવે છે. દરેક દ્રાવણના કિસ્સામાં બલ્બ પ્રકાશિત થાય કે નહીં. અવલોકન. આપેલ પ્રયોગ પ્રવૃત્તિ દરમિયાન અવલોકન કરી શકાય છે કે એસિડ જેવા એચસીએલ અને એચ ટુ એસઓ ફોર ના કિસ્સામાં બલ્બ પ્રકાશિત થવાનું શરૂ કરે છે, પરંતુ અવલોકન દરમિયાન જોઈ શકાય છે કે અન્ય બે દ્રાવણો ગ્લુકોઝ અને આલ્કોહોલના કિસ્સામાં બલ્બ પ્રકાશિત થતો નથી. નિર્ણય. આપેલા પ્રયોગના અવલોકન પરથી એ નિર્ણય પર આવી શકાય છે કે બલ્બનું પ્રકાશિત થવું એ દ્રાવણમાંથી વિદ્યુતનો પ્રવાહ વહી રહ્યો છે.
ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ દસ છે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર એક ને પ્રશ્નપત્ર બે વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર એક છે એની પીડીએફ અને વીડિયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર એક ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વીડિયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો.
ઓગણપચાસમું, બંધારણીય સમઘટક એટલે શું? બ્યુટેનના બંધારણીય સમઘટક દોરો. એસ્ટરીકરણ પ્રક્રિયા સમીકરણ સહિત વર્ણવો. કાર્બનના સંયોજનો સમાન આણ્વીય સૂત્ર પરંતુ ભિન્ન બંધારણ ધરાવતા સંયોજનો ને બંધારણીય સમઘટકો કહેવાય છે. Butane C four H ten. બ્યુટેનના બે બંધારણીય સમઘટકો નીચે મુજબ છે.
આ રીતનું બ્યુટેનનું સૂત્ર લખવાનું છે અને આઈસો ટુ મિથાઇલ પ્રોપેન એટલે આઈસોબ્યુટેનનું પણ આ રીતનું સૂત્ર લખવાનું છે. પછી ઇથેનોઇક એસિડની ઇથેનોલ સાથે પ્રક્રિયા એસ્ટરીકરણ પ્રક્રિયા છે. મુખ્યત્વે એસિડ અને આલ્કોહોલ વચ્ચેની પ્રક્રિયા દ્વારા એસ્ટર બને છે. આથી ઇથેનોઇક એસિડ એ એસિડ ઉદ્દીપકની હાજરીમાં નિરપેક્ષ આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરીને એસ્ટર બનાવે છે. તો ઇથેનોઇક એસિડ અને ઇથેનોલ, એમાં એસિડ ઉદ્દીપક એચ ટુ એસઓ ફોર, એમાંથી એસ્ટરને પાણી છૂટું પડે છે. આ રીતનું તમે સમીકરણ લખી શકો છો. ત્યાર પછી પચાસમું છે, ઉત્સર્જન એટલે શું? મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી રચના વર્ણવો. સજીવોમાં પ્રકાશ સંશ્લેષણ અને શ્વસનમાંથી ઉદ્ભવેલા ઉત્સર્ગ વાયુઓ તેમજ ચયાપચયની પ્રક્રિયાઓમાંથી ઉદ્ભવેલા નાઇટ્રોજન પદાર્થનો નિકાલ કરવો જરૂરી છે. આવા હાનિકારક ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યોના નકામા પદાર્થનો નિકાલ કરવામાં આવે છે તેને ઉત્સર્જન કહે છે. માનવના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ હોય છે. આ રીતનું ડાબી મૂત્રપિંડ ધમની, ડાબુ મૂત્રપિંડ, ડાબુ મૂત્રપિંડ શિરા, મહાધમની, ડાબી મૂત્રવાહિની, મહાશિરા, મૂત્રાશય માર્ગ અને મૂત્રમાર્ગ. આ રીતનું છે ઉત્સર્જન તંત્ર. ત્યાર પછી મૂત્રપિંડ સ્થાન ઉદર કરોડ ઉદરમાં કરોડસ્તંભની રુધિર કેશિકાની બંને પાર્શ્વ બાજુ આવેલા હોય છે. કાર્ય: રુધિરમાંથી નકામા પ્રવાહી ઉત્સર્ગ દ્રવ્યોને અલગ કરી મૂત્ર સ્વરૂપે નિકાલ કરે છે. મૂત્રવાહિની મૂત્રપિંડમાં નિર્માણ પામેલા મૂત્રને મૂત્રાશયમાં લઈ જાય છે. મૂત્રાશય, તેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. મૂત્રમાર્ગ મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલા માર્ગ, તે દ્વારા મૂત્રનું ઉત્સર્જન થાય છે. એકાવનમું એ, આપણા જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડની ભૂમિકા શું છે? જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડની ભૂમિકા અથવા કાર્ય: ખોરાક સાથે જઠરમાં દાખલ થયેલા બેક્ટેરિયા અન્ય સૂક્ષ્મજીવોનો નાશ કરે છે. જઠરમાં એસિડિક માધ્યમ જાળવે છે. પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. અદ્રવ્ય ક્ષારોને ઓગાળે છે. ત્યાર પછી એમાં બી છે, તફાવત આપો રુધિર અને લસિકા. રુધિર તો તે સંયોજક પેશી છે, લાલાશ પડતા રંગની છે. તે સ્વતંત્ર પ્રવાહી સંયોજક પેશી છે. શ્વસન વાયુનું વહન કરે છે. પોષક ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરે છે. લસિકા તે રંગવિહીન પ્રવાહી સંયોજક પેશી છે. તે રુધિરમાંથી છૂટું પડી રુધિર પરિવહનમાં પાછું આવે છે. તે નાના આંતરડા વડે અભિશોષણ પામેલી ચરબીનું વહન કરે છે. ગુરુદ્રષ્ટિની ખામી, આંખની ગુરુદ્રષ્ટિની ખામી સમજાવો. તેનું નિવારણ કેવી રીતના થાય તે સમજાવો. ગુરુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિ દૂર વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકે છે, પણ નજીકની વસ્તુ અસ્પષ્ટ દેખાય છે. આવી વ્યક્તિમાં આંખનું નજીકનું બિંદુ દ્રષ્ટિ અંતર પચીસ સેન્ટીમીટરથી દૂર ખસી જાય છે. આવી વ્યક્તિઓએ આરામથી વાંચવા માટે વાંચન સામગ્રી પુસ્તકોને આંખથી પચીસ સેમીથી વધારે દૂર રાખવા પડે છે, કારણ કે નજીકની વસ્તુમાંથી પ્રકાશના કિરણો રેટિનાની પાછળ કેન્દ્રિત થાય છે.
આ રીતની એની આકૃતિ આવશે. ગુરુદ્રષ્ટિ ખામી ધરાવતા વ્યક્તિનું નજીક આંખનું નજીક બિંદુ, ગુરુદ્રષ્ટિની ખામી ધરાવતી આંખ આ રીતનું પાછળ જમા થાય છે દ્રષ્ટિ પડદા પર. આગળ લેન્સ મૂકવાથી ખામીનું નિવારણ થાય છે. આ ખામી ઉદ્ભવના કારણો: આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ ઘણી વધારે હોવી, આંખનો ડોળો ખૂબ નાનો થવો. નિવારણ: આ ખામીનું નિવારણ કરવા માટે યોગ્ય કેન્દ્ર લંબાઈના અથવા યોગ્ય પાવર ધરાવતા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ, જેથી રેટિના પર જ વસ્તુનું પ્રતિબિંબ મળે, જે આકૃતિ સીમાં બતાવ્યું છે. સોલેનોઇડ એટલે શું? આકૃતિ દોરી વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડની લાક્ષણિકતાઓ જણાવો. અલગ કરેલા તાંબાના તારના અંત્ય નજીક વીંટાળેલા ઘણા વર્તુળાકાર આટા વડે નળાકારને સોલેનોઇડ કહે છે. વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડના કારણે રચાતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની ભાત આકૃતિમાં દર્શાવેલ છે. આ રીતનું ગજિયા ચુંબકની ક્ષેત્ર રેખાઓની ભાત અને વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સમાન છે. હકીકતમાં સોલેનોઇડમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે એક ગજિયા ચુંબકની માફક વર્તે છે. તેથી તેનો એક છેડો ચુંબકીય ઉત્તર ધ્રુવ અને બીજો છેડો ચુંબકીય દક્ષિણ ધ્રુવ તરીકે વર્તે છે. વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડની અંદરના વિસ્તારના દરેક બિંદુએ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય સમાન છે. તેથી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ તેના અક્ષને સમાંતર મળે છે, એટલે કે આવા સોલેનોઇડના અંદરના વિસ્તારમાં સમાન ચુંબકીય ક્ષેત્ર હોય છે. ચોપનમું એ આહાર શૃંખલા અને પોષક સ્તર સમજાવો. નિવસન તંત્રના સજીવો તેમની ખોરાક જરૂરિયાત માટે પરસ્પર એકબીજા પર આધાર રાખે છે. ક્રમિક રીતે એકબીજા પર ખોરાક આધારિત સજીવો આહાર શૃંખલાની રચના કરે છે. આહાર શૃંખલા વિવિધ જૈવિક સ્તરો પર ભાગ લેનારા સજીવોની શૃંખલા છે. આહાર શૃંખલા સામાન્ય ત્રણ ચાર ચરણની હોય છે. તો આ રીતની એની આકૃતિ છે. ઉત્પાદકો, પ્રાથમિક ઉપભોગીઓ, દ્વિતીય ઉપભોગીઓ અને તૃતીય ઉપભોક્તા. એ ગ્રાસ, તીડ, દેડકો, અજગર અને ઈગલ. પછી ગાજર, સસલું, શિયાળ અને લાયન. આ રીતની આહાર જાળ રચાય છે. આહાર શૃંખલાના દરેક ચરણ તબક્કો કડી કે પોષક સ્તરની રચના કરે છે. ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ પ્રકાશ સંશ્લેષણ દ્વારા સૌર ઉર્જાનું શોષણ કરી તેનું ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં સ્થાયીકરણ કરે છે. ઉપભોગીઓ ખોરાક સ્વરૂપે અન્ય સજીવોમાંથી ઉર્જા મેળવે છે. તૃણાહારી અથવા પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તર અને નાના માંસાહારી અથવા દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તર અને મોટા માંસાહારીઓ તૃતીય ઉપભોગીઓ ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે.
ત્યાર પછી એમાં બી છે, જૈવિક વિશાલન એટલે શું? શું નિવસન તંત્રના વિવિધ સ્તરો પર જૈવિક વિશાલનની અસર? આહાર શૃંખલાના વિવિધ પોષક સ્તરે રહેલા સજીવોમાં ચોક્કસ જૈવ અવિઘટનીય પદાર્થની સાંદ્રતામાં થતા ક્રમશઃ વધારાને જૈવિક વિશાલન કહે છે. નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે જૈવિક વિશાલનની માત્રા જુદી જુદી હોવાથી તેની અસર પણ ભિન્ન હોય છે. તૃતીય અને ચતુર્થક પોષક સ્તરે રસાયણની માત્રા મહત્તમ, જ્યારે નીચલા પોષક સ્તરે રસાયણની માત્રા ખૂબ ઓછી હોય છે. આથી જૈવિક વિશાલનની સૌથી વધુ હાનિકારક અસર ઉપલા પોષક સ્તરના સજીવો પર થાય છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક વિષય વિજ્ઞાનના પ્રશ્નપત્ર બેનું વિભાગ ડીનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. આ ઉપરાંત દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં તમે આ દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.